દરેક મારા વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, અત્યારે ઉત્તર ભારતીય શ્રાવણ માસ ચાલુ છે, તો શ્રાવણ માસ એ ભોળાનાથને રીઝવવાનો મહિનો છે. ઘણા પૂછે, મહારાજ આપણે અભિષેક કરવો છે, કયો દિવસ સારો છે? તો આમાં દિવસ કોઈ પણ જોવાની જરૂર નથી. છતાં પણ મહાદેવને ગમે છે સોમવાર, તો સોમવાર અને તેરસ એટલે કે પ્રદોષ, અમાવસ્યા, ચતુર્દશી એટલે કે શિવરાત્રી એ ખાસ ભોળાનાથના દિવસ છે. એ દિવસે ખાસ શિવજીની આરાધના કરવી જોઈએ. આરાધનામાં તમે અભિષેક કરી શકો છો, પછી ભગવાનની વિશેષ પૂજા એટલે કે રાજોપચાર તમે પૂજા કરી શકો છો, પછી ભોળાનાથના ચાર પ્રહરની તમે પૂજા કરી શકો છો. ભોળાનાથ એક એવા દેવ છે કે એકદમ ભોળા છે. તમે એક પાણીનો લોટો ચડાવો, હર હર મહાદેવ બોલો એટલે ભોળાનાથ તરત પ્રસન્ન થઈ જાય. ભોળાનાથના આખા પરિવારની પૂજા થાય છે. એમના પરિવારમાં ગણપતિ ભગવાન, એમની પૂજા થાય, કાર્તિક સ્વામી, એની પૂજા દક્ષિણમાં ખાસ થાય છે. પછી નંદી ભગવાન, કુર્મ એટલે કે કાચબો, કાચબો એ ભગવાન વિષ્ણુનો અવતાર છે, જેને કુર્મ અવતાર કહેવાય છે. ભગવાન વિષ્ણુએ પણ કહ્યું કે ભોળાનાથ, મારે પણ તમારી સાથે રહેવું છે. તો ભોળાનાથે નંદીની આગળ એટલે કે કચવાના રૂપમાં ત્યાં આગળ એમને બેસાડ્યા. તો ભગવાન વિષ્ણુ પણ એમના સાથે છે. પછી ભગવાનની જે ચારે બાજુ પાળી બનાવેલી હોય છે એ શક્તિ છે. અને ભોળાનાથની પાર્વતી માતા, ઘણાને ખબર નહીં હોય આ વિશે કે પાર્વતી માતા ભોળાનાથની પાછળ કેમ હોય છે. તો એનું કારણ એ છે કે ભોળાનાથની પત્ની પાર્વતી માતા, એમણે એક દિવસ રામજીની એ પરીક્ષા લેવા માટે ગયા અને રામજીની પરીક્ષા લીધી એટલે સીતાજીનું રૂપ લીધું. ભગવાને કીધું કે તે સીતાજીનું રૂપ લીધું એટલે મારી માતા સમાન થઈ, તો તું મારે આજથી મારી સાથે પૂજા નહીં થશે. એટલે ભોળાનાથે પાર્વતી માતાને પાછળ એમને બેસવા માટે જગ્યા આપી. મિત્રો, આપણે આગળ પણ ઘણું બધું જાણતા રહીશું. આ વીડિયો તમને ગમે તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ આગળ કરજો. જય શ્રી કૃષ્ણ.